પણ કે એક દિવસ રાખમાં રોળાય. આપણે નજરે જોવી છે, નજરે જોવી છે કે કોઈના દેહ ટક્યા નથી અને ટકવાના નથી, ભલે પછી રામ હોય કે કૃષ્ણ હોય. એવા જો ભગવાનના દેહ અહીંયા ટક્યા નહીં તો આપણા દેહ ક્યાંથી ટકે? પણ સંતો એવી ભલામણ કરે છે કે આ દેહ પડ્યા પહેલા તમે એટલું સરનામું નક્કી કરી લ્યો, કોણ તમે અને ક્યાંથી આવ્યા. આ મરતા પહેલા ગોતી લો મુકામ. આ દેહની અંદર બોલવા વાળો કોણ છે? એ બોલવા વાળો મને ને તમને જે હાથને પગને આંખોને હલાવી રહ્યો છે એની આ વાત છે, બાકી દેહની વાત નથી. આ દેહ રહ્યો એ માતાના ઉદરમાંથી આવ્યો છે ને શમશાનમાં જવાનો એ બધાને ખબર જ છે. પણ સંતોનું કહેવું કંઈક જુદું છે. કાયમ રહ્યા નથી રાજવી, ભલે પછી હરિચંદ્ર રાજા હોય કે દશરથ રાજા હોય કે બાણું લાખ માળવાના ભડથરી હોય, કોઈ રહ્યા નથી, જવાનું જરૂર છે. ઉત્તમમાં ઉત્તમ મનુષ્યનો દેહ મળ્યો છે, આ ચોરાશીના બંધનમાંથી છૂટવા માટે મળ્યો છે. અને ચોરાશીના બંધનમાંથી છૂટવું હોય તો મહાપુરુષોનો અનુભવ કે આત્માને ઓળખી લો. આત્મા એટલે આ તમે તમને ઓળખી લો, તમારું સ્વરૂપ શું છે? આ દેહ છે એ તમે નથી, આ દેહથી નહીં પર એવું કંઈક તમારું સ્વરૂપ છે જે આવે નહીં જાય નહીં. આ તો શરીર આવ્યું હતું જવાનું, આવે નહીં જાય નહીં મરે નહીં જન્મે નહીં, એવું જે સ્વરૂપ છે એ સ્વરૂપ તમારું છે. જો એ નક્કી થાય ને તો ભ્રમણા માટે. કારણ કે મીરાબાઈએ કીધું છે કે આત્માને ઓળખ્યા વિના લક્ષ ચોરાશી નહીં મટે. તો મને તમને ગુરુ મહારાજે ઉપદેશમાં ઘડીકમાં આત્મા તો ઓળખાઈ દીધો. હાલો કે એ આવડો આત્મા, કદાચ તમને યાદ હશે કે તન મન ધન ગુરુ મહારાજને અર્પણ કરવી, પછી કે આત્માની ઓળખાણ કરાવે કે આને આત્મા કહેવાય, ઓળખાઈ ગયો. પણ વાહે મીરાબાઈએ મૂક્યો છે ભાર બહુ કે એ ભરમણાને ભાંગ્યા વિના ભવના ફેરા નહીં મટે. ભરમણા એટલે શું? આ મનની અંદર અનેક જાતની ભ્રમણા છે કે આ જગતના કરે છે, શું ખોટું છે કે આવું કરવું જ પડે ને. મને કાલે જ એક ભાઈ કહેતા કે ભાઈ ગુરુ મહારાજ વાળા છો કે લ્યો ગુરુ મહારાજ વાળા કે પરસો શું છે? હાલો કે અમારી મેલડીએ કે ઉકળતા તેલમાં હાથ નાખે, લ્યો તમે નાખો લ્યો. હે હા તરત પરસો. એટલે ખરેખર સત્ય શું છે અસત્ય શું છે આ જે સમજવું બહુ અતિ કઠણ છે. જે નથી એવડી હટ મનાય છે, દેખાય છે એ હટ મનાય છે, અને જગત નવ્વાણું ટકા એમાં છે.
આ તો હોય એક ટકો કોક કોક ને જેમ છે તેમ સમજાય અને સમજાય ને એને ભરમણા માટે. બાકી તો વાર તહેવારે કંઈક રહેવું પડે ને ક્યાંક જવું પડે ને કંઈક પૂજા કરવી પડે ને કંઈક માનતાયું રાખવી પડે ને કંઈક બાધાયું રાખવી પડે ને આવું વ્યાતું જ રહે. ભલે ને આત્મા ઓળખો હોય શું કામનું. આવી જ્યારે બધી જો ઉપાધિ મટી જાય અને જો તમને નક્કી થાય તો, નકર તમે તાર કરજો. હા, દહીં દૂધમાં એ સારું. ઓલું હાવ બારું વ્યુ જાય એ નહીં સારું અને કુંડાળામાં રહી એ નહીં સારું. દહીં દૂધમાં રહે ને એને ગોયા ન મારે. ભમોડે રમતા આ વાત ભમોડામાં આવે. એટલે દેહ છતાં કે વિદેહીને પામવા છોડવા બધા પ્રકૃતિના ખેલ. આપણને આવો દેહ મળ્યો છે, આ દેહથી એવો જે પરમાત્મા છે વિદેહી, વિદેહી એટલે કોઈ દેહ નહીં. જે દેહ છે એને દેહાતીત કહેવાય, દેહવાળો કહેવાય, પણ આ દેહથી પર છે એને વિદેહી કહેવાય. અને આપણે અહીંયા પામવાનું છે. દેહ છતાં આ વિદેહીને પામવા છોડવા બધા પ્રકૃતિના ખેલ. પ્રકૃતિ છે એ નવા નવા રૂપ ધારણ કરે, બધુંય કરે, પણ એ પ્રકૃતિથી ને પર છે પરમાત્મા. એ પરમાત્મા જે છે એ સ્વરૂપ જો ઓળખી જાય, એ સ્વરૂપ જો નક્કી થઈ જાય તો પછી અહીંયા કંઈ રે નહીં. છેલ્લા નામાસણમાં આપ્યું ને એવું રે. નામાસણમાં કેવું આપ્યું છે કે રાખમાં નથી નામ કે નિશાન. મને કે તમને બાળી દે ને પછી મુઠ્ઠી ભરીને ખોબો ભરીને કોકને રખ્યા દેખાડજો કે આ કોની છે જોવો તો, તો કોઈ નહીં કે આ હુરસિંહભાઈ રખ્યા. આ તો જ્યાં સુધી ઘાટ દેખાય છે ત્યાં સુધી આ ઘાટને, આ રૂપને, આ નામને હું અને તમે વળગ્યા છીએ. આ નામ રૂપ ગુણને બાદ જ્ઞાનથી થયો, પાધરું નથી કરવાનું. જ્ઞાન જાણી આ મનને સમજાવી, આ સુરતાને લક્ષ્યમાં રાખી અને તો આ હુંપણાનો મારાપણાનો દાવો છૂટે, નકર છૂટે એવો નથી. આ હુંપણાનો મારાપણાનો દાવો છોડાવવા માટે થઈ અને મહાપુરુષો કહે છે કે તમે તમને ઓળખી લ્યો, તમે કોણ છો. જો તમે તમને ઓળખી લ્યો તો આ દાવો છૂટી જાય. નકર સાદી ભાષામાં છોડવો તો નથી છૂટે એવો. સાદી ભાષા કેવી છે કે મજો આ દેહ જન્મો તેથી કે કાંઈ લાયો નતો, દેહ જવાનો છે, પડી જાય તે કે કંઈ લાઈ જવાનો નથી, આ તો ભગવાનની માયા છે. આ હાદી ભાષા, આ હાદી ભાષાથી છૂટે એવું નથી. આ તો અંતરના અનુભવથી, પોતાના અનુભવથી, જ્યારે જ્ઞાનથી, જ્યારે સદગુરુને માથે રાખી અને આ તમારા મનને સમજાવશો તારે સમજાય છે. માનવ તન મળ્યું છે મોંઘા મૂલનું. મેં કે તમે કોઈ દી આ દેહની કિંમત કરી હોય કે ન કરી હોય તમારા મન જાણે. આ દેહ આપણને કેવો મળ્યો છે, આની શું કિંમત છે, આમ ટૂંકમાં ભૌતિકમાં ઇતિહાસમાં વિચાર કરો ત્યારે ખબર પડે કે માણસ, એક માણસ જો આંધળો હોય, આંધળો હોય બિચારો કંઈ ન ભાળે, એને ઘણી આ જોવું છે, બધું રૂપ છે જગતમાં, કેવા કેવા મંદિર છે, કેવી મૂર્તિઓ છે, કેવા ઝાડવા છે, કેવા જનાવર છે, પણ બે આંખે આંધળો હોય શું ભાળે? તો એની કરતાં મારે ને તમારે સારું, એ પરમાત્માએ કેવી બે આંખો આપી સુંદર. પછી કદાચ કોઈ એક માણસને જો આંખ ફૂટી ગઈ હોય, આંખમાં ફૂલું પડી ગયું હોય, ભળાતું ન હોય, કદાચ આપણે જો એક આંખ વેસાતી દેવી હોય તો અત્યારના વિજ્ઞાની ડૉક્ટરો આ આંખ કાઢીને ઓલાને સડાવીને ભાળવા માંડે. ઓલો આપણી પાસે એક આંખ હાર હાસી રહે ને એક ખોટી રહે, આંખે બે લાખ રૂપિયા આવે, આપણે મરી ન જાવી, ખાવી પીવી ને એ આવડતા રહેતા હોય રહી, પછી ભલે વ્યા જાય. એટલે આ બે બે લાખ રૂપિયા દેતા એક વસ્તુ ન મળે એવી મારા તમારા દેહમાં બધાયને પડે છે. બે આંખું છે, બે વાલ છે, બે કિડની છે, આની કિંમત લાખો રૂપિયાની છે. છતાંય કાળદાસ મહારાજ કહે છે કે આ દેહ જે દી પડશે ને તે દી એકેય વસ્તુ કામમાં નહીં આવે, આનો એક નખે કામમાં નહીં આવે. એની કરતાં તો કે ઢોરાના દેહ હારા, આ માણાના દેહ કરતા ઢોરાના દેહ હારા. ત્રણે ત્રણ વસ્તુ કામમાં આવે, હાડક્યા, માંસ ને સાંભળો. હાડ, માંસ ને ચામ ત્રણે ત્રણ જે દેહના વસ્તુ પડી છે એ વસ્તુ ચાર પગવાળા જનાવર ને એ વસ્તુ બધાને કાયમ આવે, પણ આ માણાનું કાંઈ કાંઈ ન આવે. એટલે મહાપુરુષો એમ કહે છે કે એ પશુ પંખી કી બનત પનૈયા જોજો, આ નરકા કશુંય ન હોય, કંઈ ન હોય, નખેય ન કામમાં આવે. પશુ પંખી કી બનત પનૈયા નરકા કશું ના હોય, પણ નર કરે જો એસી કરણી તો નરકા નારાયણ હોય. હવે સા દેવીનું આગમન થયું છે, હજી બીજા બે ચાર જણા ધોળ બોલવામાં બાકી છે, એટલે વાણીને વિરામ કરવી, સા પાણી પી લ્યો. બોલો સદગુરુ મહારાજની.